હવામાન વિભાગની આગાહી મુજબ ઉત્તર ગુજરાત માટે આજનો દિવસ અત્યંત ભારે છે, કેમ કે ઉત્તર ગુજરાતમાં અત્યંત ભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. શક્તિશાળી લો પ્રેશર ઉત્તર ગુજરાતને ગમરોળશે. ઉત્તર ગુજરાત માટે આજનો દિવસ ભારે, કેમ કે ડિપ્રેશનમાં ફેરવાતી સિસ્ટમ મધ્યપ્રદેશથી આગળ વધી. બનાસકાંઠા, મહેસાણામાં આજે રેડ એલર્ટ છે. સાબરકાંઠા, અરવલ્લીમાં પણ રેડ એલર્ટ છે. રાજ્યના તમામ બંદરો ઉપર ભય સૂચક સિગ્નલ લગાવી દેવામાં આવ્યા છે. એટલે કે આજે ઉત્તર ગુજરાતને ગમરોળી શકે છે મેઘરાજા. ડિપ્રેશનમાં ફેરવાતી સિસ્ટમ મધ્યપ્રદેશથી આગળ વધી. શક્તિશાળી લો પ્રેશર ઉત્તર ગુજરાતમાં અત્યંત ભારે વરસાદ લાવશે, જેના કારણે બનાસકાંઠા, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લીમાં આજે રેડ એલર્ટ, એટલે કે છૂટાછવાયા સ્થળોએ અત્યંત ભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. આગાહીને જોતા રાજ્યના તમામ બંદરો ઉપર ભયસૂચક સિગ્નલ્સ લગાવી દેવામાં આવ્યા છે. અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ આ તમામ વિસ્તારોમાં યલો એલર્ટ છે. તો વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદામાં પણ યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. દક્ષિણ ગુજરાતના તાપી, સુરત, નવસારી, ડાંગ જિલ્લામાં પણ યલો એલર્ટ. વલસાડ, દીવ, દમણ અને દાદરા નગર હવેલીમાં પણ આજના દિવસે યલો એલર્ટ છે. સુરેન્દ્રનગર, બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા, અરવલ્લી આ તમામ જગ્યાએ રેડ એલર્ટ આપવામાં આવ્યું છે, એટલે કે અહીંયા અત્યંત ભારે વરસાદ વરસી શકે છે. રાજકોટ, બોટાદ, મોરબી, પાટણમાં ઓરેન્જ એલર્ટ છે. સાથે ગાંધીનગર, ખેડા અને મહીસાગરમાં પણ ઓરેન્જ એલર્ટ, એટલે કે છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદનું અનુમાન છે.